ભાજપ ઉમેદવારના પક્ષના નેતાઓ પર ગંભીર આરોપ. ભરત સુતરિયા, જેમણે નારણ કાછડિયા સહિતના નેતાઓ પર આરોપ લગાવ્યો છે. અમરેલી લોકસભા બેઠકથી ભરત સુતરિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને તેમણે પૂર્વ સાંસદ નારણ કાછડિયા સહિત અમરેલી ભાજપના નેતાઓ પર આરોપ લગાવ્યો છે. પક્ષના જ નેતાઓએ બદનામ કરવાનો પ્રયાસ કર્યાનો ગંભીર આરોપ ભરત સુતરિયાએ લગાવ્યો છે. અમરેલી અત્યારે રાજકારણનું હબ બની ગયું છે છેલ્લા કેટલાક દિવસથી, પછી સહકારી રાજકારણ હોય કે મેઇન સ્ટ્રીમ રાજકારણ હોય. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ અમરેલી ભાજપના નેતાઓ પર આ ગંભીર આરોપ લગાવ્યો છે.
સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે.
જેને હું આદર્શ માનતો હોઉં, જેને ગુરુ માનતો હોઉં, એની પાસે અમે ઘણું શીખ્યા છીએ. એને વ્યક્તિગત અમે બે હારે બેસવી છીએ, ગાડીમાં ફર્યા છીએ, કોઈ કામ રાજકીય હોય તો અમે રજૂઆત કરવા ગયા છીએ. એટલે જ્યારે ઘરનો વ્યક્તિ એવી રીતનું કહે ને ત્યારે થોડુંક દુઃખ તો થાય. કેમ કે હું એવું માનું છું રોનકભાઈ કે હું એક નાનો કાર્યકર્તા છું, એક ખેડૂતનો દીકરો છું અને પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે અને ટિકિટ જે ની પસંદગી થતી હોય એમાં પીએમ સાહેબ બે હતા હોય, ગૃહમંત્રી અમિતભાઈ શાહ બે હતા હોય, જેપી નડ્ડા સાહેબ બે હતા હોય, પાર્લામેન્ટરી બોર્ડ બે હતું, એમાંથી નામનું નક્કી થતું હોય. એમાં એની ઉપર સવાલ ઉપાડવો એટલે મેં એને જાણ કરી કે તમે પાર્લામેન્ટરી બોર્ડ ઉપર પણ શંકા કરો છો, એટલા માટે મેં લખ્યું. અને શું હું એવું માનું છું કે શું એક કોઈ નાના કાર્યકર્તાને ઇલેક્શન લડી ન શકે, એક ખેડૂતનો દીકરો ઇલેક્શન ન લડી શકે? આ ઇલેક્શનની અંદર મારી ઉપર ભરપૂર પ્રયત્ન કર્યા મને બદનામ કરવા માટે. દુઃખ થયું પણ કાંઈ નહીં, ખેડૂતનો દીકરો છો, સહન કરેલું છે બધું અને હજી પણ સહન કરીશ. મારા વિસ્તારના લોકો માટે જે પણ સહન કરવાનું થાય એ હું કરવા માટે તૈયાર.